ડભોઈ શહેરના યમુના નગરમાં દશામાની મૂર્તિમાંથી કંકુ પડતા દર્શનાર્થીઓ ઉમટી પડ્યા. ડભોઈમાં શ્રાવણ માસના પ્રથમ દસ દિવસ દશામાની સ્થાપના કરી ભક્તિભાવ સાથે પૂજા અર્ચના કરવામાં આવે છે. ડભોઈના યમુના નગરમાં નિવૃત્ત સૈનિક અને હાલ રેલવે પોલીસમાં ફરજ બજાવતા અલ્પેશ પટેલ દ્વારા પોતાને ત્યાં છેલ્લા ત્રણ વર્ષથી દશામાની મૂર્તિ બેસાડી ભક્તિભાવ સાથે પૂજા અર્ચના કરવામાં આવે છે. આજે પાંચમા દિવસે દશામાની મૂર્તિમાંથી એકાએક સિંદૂર પડવા લાગતા આસ્થાનો વિષય હોય ત્યાં પુરાવાની શી જરૂર એમ ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા. સાથે સાથે દશામાની મૂર્તિ સામે પાણીની ચમચી ધરાવતા પાણી પીવાનો ચમત્કાર પણ જોવા મળ્યો. આ વાતની ખબર વાયુ વેગે નગરમાં પ્રસરતા ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, Gujarat Adbhut news Gujarati.
Darbhavati નગર ડભોઈમાં યમુના નગર સોસાયટી બી એકાવન નંબર પટેલ હેતલબેન અલ્પેશભાઈના ઘરે દશામાની મૂર્તિનું ત્રણ વર્ષથી સ્થાપન કરે છે. તો દશામાના હાથમાંથી પહેલા વર્ષે પાંચમા દિવસે કંકુ પડ્યું હતું, બીજા વર્ષે સાતમા દિવસથી અને આ ત્રીજું વર્ષે ત્રીજા વર્ષે પ્રથમ દિવસથી જ માતાજીના હાથમાંથી કંકુ પડે છે. અને ત્રણ આજના આજે ત્રણ વાગ્યાના અરસામાં માતાજીએ પાણી પણ પીધું. ઘણા હરિ ઘણા માઈ ભક્તોએ પાણી પીવડાયું અને માના આશીર્વાદ લીધા. અને આ જ રીતે દશામાં ડભોઈના દરેક માઈ ભક્તોને આશીર્વાદ આપે એ જ માં દશામાના ચરણોમાં પ્રાર્થના.